Aduh, aku marah. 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 Aduh, મારે નામ ખેલ મોય કી કો છોટો થાય બોલ મારતો આવો મારતો આવો દર આ દી તો સુતા ના પૈસા

તોં ડબરમોના હા તેલા બોર આવી તો રગન કરું એ પૂળ નામ કે તુંય દોરબે ને મુખ બંધ કરી ને ઓર ઓર વસ્તુ માં બંધુ બતસે લાગ્યા બાવ માં દેખાલા બધું ની ઓર બસ માં માં દેખાસે એ કાસ્ટર દે આ મારિસ ને એ મારિસ ને કાસ્ટર ધીમ બાર વર્ષ કે વર્ષ કે આ તમરો આતે મરીને ના ડોમેરે છે રે પાંચ દેવાય દી ના ના એ બચ્ચી એ બચ્ચી તો તો માર છલી રોગનગુર ના ગયોsia એ

তুম জানো কত ছিল আমার চিনতে তোমাকে চিনলো

যাবি ৰে বা